અને આખી જિંદગી તકલીફ ભોગવી કેવી તો હું મારે મરી જાઉં તમારી વાત નથી કરજો તો જિંદગીનો રસ નથી એમ તમે કહો જિંદગીને રસમય બનાવતા શીખો કેવી રીતે બનાવું એવા ઘણા ક્ષેત્ર છે પ્રભુ મય રહ્યો એટલે ઓટોમેટિક બધું થવા મળશે કોઈ વસ્તુમાં રસ જ નથી

તમે તો આને છોડી દો જે છે નહીં છોડી દો તો પછી બીજે ક્યાં તો હતું મળવાનું મેં આવી ગયો હોત મારા છોકરા એન્જિનિયર ન હોત મેં મજૂરી કરીશ કાંઈ નહોતું સો રૂપિયામાંથી જ ધંધો ચાલુ કર્યો મેં એ બાપા નાના મેં ઉપાડી હતી સો રૂપિયા માં તમે એવી તકલીફ ભોગવ તો સમજો યાર હવે જુવાન માણસ આવા વિચાર લઈને બેઠા

ની અંદર બેહો તો શું થાય એવું ટ્રાય કરવું જોઈએ સારી જાય હો નહી એ બી અચાર્ય ક્રિકેટ ના સટ્ટા એવું બધામાં પૈસા મળી જાય બેઠા બેઠા એવું કહે છે બધા હમણાં અત્યારે પેલું બધું ક્રિકેટ નું ચાલે છે એમાં બે જવું એક વાર ચેન્નાઈ પર લગાવું ને એના પર નહીં જે બહી જાય આ ધોની બધા કરે જ છે ને બધું કરતા એને કરવા જ દયો નહીં તમારો શું વાંધો

તમને ન બોલવું ફાવે તો ઓટોમેટિક સારું થાય બોલશો તો તકલીફ થાય આ બોલે ને એ જ ખરાબ છે મૂંઘ હોય ને તો એને બધું થાય જોવું હોય તો જોજો આપણે બચપણમાં નાના હોય તો હું દૂધ પીવાનું મા કેવું પડે નથી બોલતા ને આપણે તોય એ માં ધર દે ને દૂધનો નવરાવી દે ધોરાવી દે કપડા બદલાવી દે નીતિ ની તમે વાત કરો નીતિ એટલે કોણ છોકરી જો કોઈ નીતિ ધંધામાં નીતિથી હાલો અચ્છા અચ્છા અનિતિથી ધંધો નહીં કરવાનો એક નીતિ રખો ઓટોમેટિક સબ ચૂક હો જાયગા ક્યા બાત કઈ નહીં હું નીતિથી હવે શેર બજારમાં કરું નોકરી ચાલુ કર દયો અને મોન દયો નોકરી માં તો પેલો 30 દિવસ સાહેબ મને 3000 રૂપિયા આપે પણ બીજે કંપનીમાં જોઈન્ટ પછી થવાય ને પણ પેલા તમે કઈ અનુભવ જ નથી લેવો તો શું થાય ત્રીસ હજાર રવિવારની એક રજા આપે ખાલી શનિવારે આવવાનું પણ મેં તો જિંદગી આખી રજા નતી આખી જિંદગી મેં રજા નથી પકવી મેં એવો ધંધો કર્યો રવિવારે હું અમારે દુકાને નાઈ આવ્યો હોય તો સાંજે નાઈ ઘરે ઘરે જઈને નાતો હું પો જ નથી ખાતો મે આઠ જણ ની જવાબદારી મારી માથે આવી પડતી પંદર વર્ષની ઉંમરે

આ જિંદગી આ શરીર લાખ યોની ને ત્યારે મનુષ્ય દેહ મળે પછી મળતો અત્યારે તમે ચેતી નહીં જાવ તો પાછળથી બહુ પસ્તા આ મારા શબ્દો છે ને એ જીવનમાં ઉતારી છે જવું મજા એની પછી તમારી મરજી પડે

એમાં કોઈ પાપ છે જ નહીં ધંધામાં શું કરવાનું ધંધામાં તમને જે ગમતો એ ધંધો માંડો બાકી તમે આવડાવડા રસ્તો પકડી જાય તો પસ્તાવાનો પાર જ નહીં રહે અને જે જિંદગી નિરસ જ થઈ જાય જિંદગી નિરસ થઈ જાય એમાંથી હું પાછો આવ્યો છું પાછો લાઈને ચડી ગયો તમે ક્યાં ખોટા માર્ગે ચડ્યો હા હાચા માર્ગમાં તે ધક્કા લાગે ખોટા માર્ગની ક્યાં કરવાની વાત હોય લોકો એવું કે છે કે ક્રિકેટના સટ્ટામાં છે ને ત્રીસ હજાર રૂપિયા લગાવીએ તો ત્રણ લાખ રૂપિયા આવે ત્રણ લાખ આઈ ગયા તો મારે બંધ ને એક દિવસ ને એના કિસ્સામાં તમને જઈ દે તમે હારી જાઓ તો તમારા ત્રીસ હજાર જાય આવે ત્રીસ હજાર કમાવા માટે મહેનત કેટલી કરવી પડે

મિત નામ છે મારું હું રેડિયો મિરચી માંથી આવું છું રેડિયો મિરચી માંથી આવું છું પેલું રેડિયો રેડિયો એમાંથી આવું છું અને હું એમ જ સવાલો પૂછવા આવ્યો હું કામ કરું છું અને કેમેરા ચાલુ છે આપણી વાત રેકોર્ડ થાય છે તમે જે જે સલાહો આપીએ બધા યુવાનો જોઈ જોઈ રહ્યા છે અને હું તો બધું કામ કરું છું પણ જે જે યુવાનો આ વસ્તુ જોશે એ લોકો તમારી વાત જોઈને બહુ જ આગળ વધશે